નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat vahicleમાં. આજે આપણી ચેનલ પર આવેલું છે New Holland 3230 NX. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને 45% આખા જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, સાઇડ શિફ્ટ ગિયર છે. વાત કરીએ એન્જિનની તો એન્જિન તમને 90% કમ્પ્લીટ જોવા મળશે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. વાત કરીએ મોડલની તો 2010નું મોડલ છે. 100% પાવરફુલ ગિયર હાઇડ્રોલિક છે, તે પણ તમને કંપની ફિટિંગ જોવા મળશે. જવાબદારી સાથે આપવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન જનરલ બનાવેલી છે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 2,25,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તે ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવું તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિશાલભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરી ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારે વિશાલભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર ફ્રીમાં મૂકી આપીશું. જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેતા નથી. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.